અરે હેડો કે ભલા મોણા, તમે તો માણસના ઢાળામાં જ નહીં હમુરદાએ.
તું હમુજી પાલતી નહીં, ઠેલામ બેલો બધું મારા લેવાનું, ઠેલામ બેલો બધું મારા લેવાનું.
હું પાલતી નહીં, પાલતી નહીં તાકુ લેવા આવો હોય કાં હેડતા જ નહીં, હમુર તો પાર જ લાવતા નહીં વળી.
તાણ આના ગાડી વાળો શિખર કેટલા રહ્યું?
ગાડી વાળો છે મોણસ જો કોઈ નહીં છે કે બાર.
હું તો હેરતો નહીં. તાણ સામનો ફોન કર્યો છે.
હવે એના વળી આ વર્ધી 1000 રૂપિયાની આલે છે તો બીજા કે જઈને આવું તાણે તમારી કણ ગુડાવ બોલો.
વાય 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 વાય, ચલો આવ્યો આવ્યો.
બધી જગ્યાએ એના જ લાડવા ખાવા.
વાળી કાઢો, વાળી કાઢજો,
હાય તારું
દાદા ભાઈ
વાળી કાઢો.
આલો, આ ચંપલ માર દઉં.
જો તારા પડી પાછું ભૂલાઈ ગયું તારી.
પણ આ કોકા તો વડનગરથી તારું લઈ લેજો.
તાણ તમે તો ઘેરથી દુકાન ને કરતો હો.
આ તારું હતું, આ એક ચંપલ ના તારું લઈ આવજો.
શેડી બે, હા શેડી બે.
ચંપલ એક કરવા. હાય ડોહારું વોચ કરાયું.
વાપર્યો
હાય હો ભાઈ, તું તો ચાંદનો આવતો તો.
કાકા, ગેસ પુરાવા આલજો થોડા પેલા હો.
અરે હાલ દવા દે, હાલ પૂરી કાઢે ગેસ હોય ને.
હારે હા હા, કે કોના રે સહારે અમને છોડી દીધા, એકલા મેલી દીધા, કેમ ભૂલી ગયા રે પરદેશી સાજનિયા, સરકારી નોકરિયાત, સાહેબા મન જોડે લેતો જા. આ એક તો ફોન કર્યો છે, મારે તો લોકાઈ જવાનું તો એવું ઊભું થઈ ગયું, મહેમાન તો આવ્યો ના. કે વાલજીએ શું જ્યાં ગાડી આવતી એવું લાગે છે, જોવા દેજે. આબાજો આબાજો મહેમાન, આબાજો કેદાર, આબાજો આબાજો ભાઈ, એટલા ઊભી રાખો હો હાલ ભાઈ, એટલા ખાલી રાખો બસ. એટલે પેલું હા શું એટલે મેલ દેવા. મહેમાન આવી ગયો ભાઈ, એટલા બંધ કરો. આગળ ના જો સારું છે ને પાછો ભવાડો થશે ખોટી ખાલો. ઉતરો. ડોશી ડોહો બે આવ્યો છે, ડોશી છે એટલે ભાઈ લાવું તો ખરા જ, ગમે તે પણ હગો કહેવાય. આવો આવો આવો,
ભાઈ, આ ગાડીના બાયણું વાંચ દેજો હો ભાઈ. અરે ડોહા જુઓ બાપા,
જોજો સીધા વાળો રસ્તો હોય છે તઈ.
એટલે આ થળી જોયું
સીધો આમ રસ્તા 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 નહીં હેડતા.
હા, પગ પગ ભાઈ જાય એમ આપણે આમ સડતો લોહી નહીં આપણે.
મજામાં
એ આવો આવો આવો.
તો એ તો હું છે ગબ્બર જાણું, હું વાત કરું
આવો.
હા
ગબ્બર જાણું, તાણ
હમણાં અંબાજી હેડીને જતા ત્યાં અંબાજી
એવું છે,
એ ગબ્બર બહુ સારું.
પાવાગઢે હમણાં જઈને આયા.
આવો
તાર હું જો જો જતો હું વાત કરો
તાણ
બે બે.
ચાલશે ને પોથર પોથર નહીં આવે.
હા
હું હમણાં બધું શાંતિ સગ હાલ તો એ
તાણ
શાંતિ છો, પાણી લાવો.
હાય
હા ને આ સિમેન્ટનો પથરો છે પછી ટાટો એમ રથો મોય.
બેહો.
ઓ, આ સિમેન્ટ નો છે ડોહા એટલે.
આમ તો કહું ટાટો એમ રતો છે તો દોરીઓ મારે છે ટાટો ભૂંડ.
આ તો પેલા તો આવું તું ડોહા.
હમ. જૂના ઘરમાં સારું, તાપ ના લાગે, તમારે કામ કરવાનો કંટાળો ના આવે.
ખાસું મોડું કર્યું તે.
લેપણ વાળો ગરમ હતો.
લે,
હા હા, મોહાળો એટલે હેડા સાધન વાળો આવો તાણે.
ખાસું મોડું કર્યું. હા હા,
આ ભાઈ અમાર બીજો ચોક વર્ધીમ જતા પાછા.
એવું તો બોલાવો. એ આયા ના બહાર બેઠા
શી ખબર.
એ રે બાર બાર બેઠા છે.
મહેમાન. એ મહેમાન, કેમ બેઠા આવો?
દિલની આ ધડકનમાં ધડકે
હગા, એ હગા, અરે ગાડીમાં બેહી રહ્યા તો મહેમાન ઘરમાં આવો, પાણી બોણી પીવો, ચા બા પીવો આવો કે યાર.
હો હગા.
બેહી રહ્યા તો ગાડીમાં છે, ગાડીમાં બેહી રહ્યા.
હા, હું તો વર્ધીમાં આવ્યો એટલે કીધું બેહું તાર.
અરે વર્ધીમાં આવ્યા હોય શું થઈ ગયું?
લોક મારું છોકરો બોકરો નહીં આવે.
ના ના, કોઈ નહીં હોય તો. અરે
ઉધોજી વળી પાછા તો રોટલા બોટલા ના કરે, સારી વાત છે ને કે પાછા.
આવો. હા, બે હોય યાર.
રોટલા ડોહા ખાઈને જ જાઉં.
હા, પાણી પાણી લાવો પીએ.
આ રેડ્યો આમાં.
બસ લાવ કરું. હાય, ઠંડુ લાવો ફ્રીજમાં.
હા હા, ભલે.
એ ભગવાન.
બોલ મોય આપવાની એવું કોઈ ના બાર ના બેસી રહે.
ના, આપડે તો વર્ધીમાં જઈએ એટલે મારે તો શું બધાના ઘેર ઘેર ફરું ગયો.
પણ આપણા હગા જેવું અડતું હોય ઈ જવાનું એમાં.
મારે તો હગા છે ને જો તો જવાન થતું હોય વર્ધીઓ લઈ એટલે આજ તમારી આવ્યો, કાલ તો વળી પેલ બાદ જતો. તમારા ગામના તો મને જ બોલાવે.
એ વાત સાચી હે ભાઈ તારી.
જગાપુરમાં તો બહુ મોન, મારી જ ગાડી આવે જગાપુર.
લે હગા, પાણી પીવા કે યાર. બહાર ગાડીમાં અતરું બેહી રહેવાતું હોય, મહેમાન ગતિ આવ્યા ને તમે બહાર બેહો, અમારે સારું ના લાગે યાર. આપણે કીએ પણ બેહી રહેવાતું હોય.
ના, આપડે તો તમારા ડ્રાઈવર કેવું હોય.
આ પેલામાં ચવાણું હતું.
હા, મેલો તો અમે સવારનું ખાવાનું કોણ છે? ખાધા વગર નહીં જવાનું હતા.
ચા ચવાણું.
ના ના ના, ખાવાનું ખાવાનું તો કરતા જ ના.
ના, વાલજીને કહી દીધું મહેમાન આવું છે, બજારમાં જઈને આવો કીધું. એ ખમણ લાવું છું, મોહનથાળ ને એવું બધું તૈયાર લાવું છું.
લે બધું રવા દો કે યાર.
કોઈ બાપા છો આપણે ખાવા દકા બેહરે છીએ. આપણે ચંપામાં ઘેર જવું તું. કોઈ ડોહન બેન આવે તો ખબર કાઢીએ, લેબરા ઉપર પડી નતો જે વચમાં.
તમે હોય બેહો ને અમે તો ખબર કરી
હા, વાંધો નહીં.
પારું હું નહીં આવું એક, તમે જતા હોતા હોય.
ચા
કેમ?
લેબડો યાર વેચ્યો તો ને ભરાઈ રહ્યા હતા ને ખોટી ખાલું યાર. લેબડોનો અમારો ભાગવો લેબડો ગોડાજી બરાબર.
હા હા
લેબડો યાર ભાગવો હોય તો વેચવો હોય તો અડધા તો પૈસા હાલવા પડે કે યાર.
હા, એ તો વ્યવહાર.
એ બધું તમારે જોવાનું, અમારે તો હગું અડે. મારા મોમાના ફઈના કાકાના માસીની સોડી એટલે મારે
હા, એટલે જ કદાચ તમારે ના
પણ હું ના આવું, તમે જતા હોય એમ હા કરતા હો.
કશો વાંધો નહીં. લેવડો અમે જઈએ હવે.
વાંધો
જોવાની વાત નહીં કહેતો, મારે તો એવું કોઈ નહીં, પણ ઈવોને અમુક ના રાખ્યું અમારું એમ.
વાત સાચી એ પછી આપણે કરીએ બધું.
હા, મજવું પડે બધાને તો.
અત્યારે અમે જતો આવીએ હું ઘેર બહુ
લેવડો અમે જતા આવીએ.
હા તો ખાવાનું ખા નહીં ખાવું તે.
આટલે એટલેથી આયા
ખાવાનું તો રવા દો કે રાત મેલો.
હવે મંગાવ્યું ને ખમણ ને એ બધું.
હમ હા, લે લેડો ઓય ખબર તો લેતા આવીએ.
હા, જતા હો.
હા, જલ્દી આવજો હો તમે.
લે ઉઠ્યો બીજે. હા લસ, હા લસ, નહીં વાત નહીં.
હા, અમે આવીએ તો કર્યા ભાઈ બે વાતો કરો.
હા
હવે તો ખારું સોડ બોલ હોય બતાવજો પાછા અમારે એ અત્યારે કુંવારા છે.
હા, બે આવો તાર કોઈ હા જો.
હો.
જીયા બધો તારા આ તો તારા ઝઘડા તો.
એ તો એવું તો રવાનું આપણો ઝઘડા બગડા તો શું ઓછા થાય છે તાર.
અને યાર ઝઘડા એ ભાઈ યાર ઝઘડા તો લાયો ભાઈ.
હા હા મહેમાન ઓ જો
હા આવો આવો.
ગોડોજીને તો ભાઈ સંપાડી નહીં જા.
ગોડોજી કાંઈ ગયા વળી પા ઈ હુલિયા મોકલ્યા છે.
આ લજ જા તમાર મોર મોર જ જા. પણ આમ કીસે જવું છે આપડે તો મૂકો તમે જો હું નહીં આવું જી આવો ખબર કરવા ગયા પેલી પડી
તાન તાન ખાવાનો ટાઈમ થયો તું નતો જવા દેવાનો.
તો તારે પણ આ મહેમાન પછી આરે તો ગાડી લઈને આતી વાળી બહાર બેહી રહેલા ગાડીમાં મુકો હગા શર્મા બેહી રહેવા તો બહાર
હા તમે ભલા આદમી અમારે ઘેર આવો છો ને ઈ ગાડી બેરા ખબર નહીં પડતી.
પણ હું તો ડ્રાઈવર છું હગા, મારા તો જતે ઉતરીએ ના જવાય કે તાન બધા તમારા જેવા ના હોય ભાવે.
પણ અમારે તો ડ્રાઈવર કે ગમે તે,
એવું કોઈ ના હોય એમાં તો
અમારે તો કોઈ બી હોય ડ્રાઈવર આવો કે ગમે તે આવો, મહેમાન એટલે મહેમાન.
એ વાત સાચી.
તાણે
આડું તો ખાટલો ટાળજે ભાઈ.
ના ના ના, આમાં
તારું
હા
આડું નહીં થવું, પેલા આવી એટલે ખાઈ લે.
તે ખાઈ ગયો
ના એ આવી એટલે ખાઈએ પછી અડ્ડે.
જગાપુર ના છો એમ ગમના
ના ના, બાજુના ગામનો છું હું તો.
બાજુ ના ગમના છો
બાજુનો
ઓહો, હું ઢિયાનો
ઊંઘ્યો ના
તો બાજુ સુંઢિયા આવીને એ ગામનો છું.
સુંઢિયા ના છો એમ?
સુંઢિયા સુંઢિયા ઓહો
સુંઢિયા છે એ જગ્યાએ ભાઈ?
સુંઢિયા મારા મેલો આવ્યો આવ્યો ટેબા વાળો. કોઈ હગું થાય તમાર?
હગું એટલે અમે આવતા હુંઢીએ.
ઓહો, આવો તો આવવાનો આપણો ઈકણ પેલું જ ઘર છે.
હા હુંઢીએ તે કના છોકરા તમે?
ઓહો,
તમારા બાપનું તો બાપાનું નામ શું છે?
મારા બાપાનું નામ શંકરજી.
શંકર શંકર.
શંકરજી છે ભાઈ, કારણ કે ઓડિશા નહીં
શંકરજી કરશનજી રિંગ વાળા. રિંગ વાળા કરે એટલે આખું ગોમ ઓળખ.
અરે આ તો શોથી શો ફૂટો છે લે.
રિંગ વાળા એમ.
ઓહો, અમાર રિંગ હતી એ વખત આખું ગોમ ઓળખ. તમારે હોયનું કોઈ રીંગો ચાલતી
હું આવતો એકન અમારા બાપ દાદા એકન આવતા શંકરજી મુરસનજી
આવતા હશે એમ તો તાનો. હા ઈકા ઓહો, મુરશકભાઈ વનાય ડોહો.
અને મુરસનજી વેલવાજી તમારા ભા.
હા એ આખો અમાર વેલો.
હા એના જીવ જ મરી ગયા
એ તો બધા જતા રે હાલ ખાલી આ રહ્યા છે શંકરજી ખરા.
ક્યાં શંકરજી?
હા મારા બાપો ખરા, એ ખરા મારા દાદા મુરશંકજી નહીં કરશનજી એ રહ્યા.
હા અને પેલા મુરસનજી એ હા
હા એ ત્રણ હજી જીવ છે.
કરશનજી એ જીવ
કેટલો વેલો છે જી.
હજી જીવો છે. ખબરો હગા હેડજો તમે, હેડો તમે ખાઈ લો.
ખાઈ લેજો. મને ભૂખ લાગી
હગામાં હગા નીકળ્યું ના
આ દે ખૂબ પેલા
છે,
તમે એ તો આવશી. હા હેડો આપણે તઈને ખાઈ લઈએ હગામાં
મને ભૂખ લાગી છે ને હા તઈને ખાઈ લે. ચાલે આવીએ તો
હા લઈ લે લેજો આ ખાજો
એ પાછી વાત સાચી. હેડો તાર હું તો ખાઈ લઉં થોડું ખાવું. હા
લાવ
લેજો
ગરમ ગરમ ખાઈ લઈએ.
લાવ લાવ લાવ.
ગરમ ગરમ કાઢજો લ્યો હેડો હેડો.
ગરમ ગરમ ખાઈ લઈએ. હા.
આ ઓ મરી ગયો, મરી ગયો, મરી ગયો, મરી ગયો, ખોલો તો મરી ગયો બાપા.
બે બે બે. અરે તને ખબર છે
આજે જીવનું જીવનું શાંતિ થઈ છે આજે.
કેટલા વર્ષે મારો આજ મારી દુશ્મની ઓળવાની છે? તને ખબર કેટલા વર્ષે તારું નાક કાપ્યું ને તારે મારી આ દુશ્મની ઓળખ?
હા,
તને ખબર નહીં કે મારી દુશ્મની હું છે, તને ખબર છે?
હું કહું છું પટાઈ દેવો છે.
તું તો પેદાય નહીં થયો હોય. પટાવાય ના, ઓમ નામ મેકલવાનો છે, ઓમ નામ મેકલવાનો છે.
હા, યો મેલા બધા ખબર પડે કે
ખબર પડે કે હજી ઓના વાઘ હજી તો જીવું છે અને ખબર પડશે કને નાક કાપ્યું તો કેજે રે આ બુધાજી જોઈતાજીનું નામ આલજે અને વાલજી બેવાનું નામ આલજે કે વાલજી વાઘ હતો.
હું હજી કોણ કાપતો હતો વિચાર તો હજી કોણ કાપતા
શું કહેવાનું છે? તારા બાપ દાદા આયા, પેલો આયા. તું છે ને ગાડી હળગે બાર, ગાડી બાડું હળગે ના, પણ ચારે ચાર ટાયર કાઢી લેતા હું કહું છું.
હલકે બાબુ. હા,
ચારે ચાર ટાયર કાઢ લે અને જો કે રિક્ષા બોલે તમારે જોથઈને જવું હોય થઈને. ઓળખો છો અમને? તમે તું ના ઓળખ. શું કર્યું છે તને ખબર છે? એ તો લોહી આવશે પડશે, જોન ચોથી લોહી પડશે અને આ બધી હોરી હોર પાડી નાખવાના છે.
અરે આ તારી, અરે બુધાજી, હું જુઓ હે,
શું થયું? શું થયું બેટા?
નાક કાપ્યું,
હું જુઓ ભાઈ?
હા, અલ્યા તમે તો મહેમાન હું બોલો છો
નાક કાપ્યું છે.
તમે યાર તમારે આવું કરાય યાર?
તમારે?
હું કા તમારે હું કા આવું કરવું પડે યાર?
અલ્યા ડોહા છોકરાને દવા કોણ લઈ લો કે
તાણ ર ર ર ર ર ચેટલું લોહી આવે છે.
તમે હગા છો ને, પણ તમે કને લાયા છો ને એ તમને ખબર છે? પેલા મારા ઘરમાં કોણ
અરે બુધાજી, પણ પૂછવું તો હતો યાર, હું કા તમે આમ કરો છો? કોકનો જીવ
મેલો.
નીકળ્યો?
તમે
વર્ષો સુધી દુશ્મની ના ગોડાજી અમારી. તમને યાદ ના હોય તો કહી દઉં, યાદ છે?
આમાં તો શોથી યાદ હોય યાર,
હું
ચમ એ
આમાં શું ખબર હોય?
રોય નહીં બેટા, રોય નહીં.
હા હા, બંધ થઈ જાય ભાઈ, બંધ.
અમાર ધમલીનું કર્યું તું યાદ છે? ધમલીને વર્ષો પહેલા ધમલીનું કર્યું તું.
એ હાલું મને તો કોઈ યાદ નહીં,
હું ડિયાણો સાર્યો દુખાય કે ના દુખાય?
બાપા દુખાય છે.
ઓના ડોહોઈ અમારી ધમલી અમારી બાપ દાદાની બુનને નાક કાપીને નીકળી હતી પાછી. ઓના બાપ દાદા વર્ષો પહેલા.
પણ તમારું આનું હું કામ કરવું પડે? આનું ના કાપી નાખ્યું ખરેખર
ચમ
હવે છોકરાને હું લેવા દે, ગયડો જે કર્યું એ કર્યું.
આમ ગામમાં કોક તાણા આવા વેર ના વાળવાના હોય ને તમે યાર.
બુધા પર તમે હું આવું કરો?
મને કહેવું તો હતું, ટોકો તો પાડવો હતો
દવા કોણ લઈ જવા દો છોકરાને.
વેર એટલે વેર તો
અમે તો પારકા ગામમાંથી છોકરો બોલે લઈને આવે છે, અમારે તો ગામમાં મોઢું બતાવવાનું જ નહીં.
તાણ.
એમ નહીં, પણ આરે છે ને
હા હા, તઈ તઈ જપજો.
એમ નહીં. અરે ઘેર થશે ને, નાક કાપીને ઘેર થશે ને એટલે યોના બાપ દાદા ખબર પડશે કે શોથી નાક કપાઈને આવ્યો.
હા હા, તઈ જપો, તઈ તઈ રવા દે, તઈ મેકી દેજો,
હા
જપી જો મહેમાન, જપી જો.
મેકી દો. અને તમે યાર
હેડ બેટા.
કેજે કેજે ઘેર કહી દેજે કે કોણ કને નાક કાપી તો નોમ લેજે, નોમ લેજે.
હવે
વર્ષો જૂની અમારી દુશ્મનીઓ,
બુધાજી, બુધાજી,
પણ હા
અમારી બુનાને નાક કાપેલું પેલા.
બુધાજી, તમે
ઓય નાક કાપ્યું તું યાર.
એ બેટા, ડોહા, હું 108 ને ફોન કરું.
બુધાજી ના
વાત કરો તમે યાર, કાપી નાખ્યું તું.
નહીં હું કહું છું
ડોહા, 108 ને ફોન કરી હું એનો વગર કરું.
તું એને
આમાં નાક તો પાછું ના આવે, એ તો લઈ લીધો કટકો તો પછી છે વિતાય ડોક્ટરે.
એમ નહીં, નાક પાછું ના આવે, પણ એમ કે તમારે કહેવું તો મને તો કહેવું હતું, તમારે આવું બધું ના કરાય યાર. મારા અંગાજી માણસ આવે ને આવું કરો ને તમે, મારે આવવાનું મેલ્યું.
જે આબુ આવે પણ દુશ્મની તો હતી નથી નો. આ જો લોવાની છે વર્ષો જૂની દુશ્મની.
આ તો નાક વગરનું બોર્ડો બોખું.
કટકો તો નહીં આલો નાકનો કટકો
એટલે આ કટકો શું કરશે? લાવો જવું તો પેલા ડાક્ટર પાસે બેહાર. તમારે આવું ના કરાય. એટલે તમે મારો આખો નાક લેતો હું
ના, એ નહીં, એ કટકો તો પેટી મેં લીધું છે અત્યારે કટકો નહીં. એનું તો છે ને કાસમાં મટાય હું અને તેનો દુશ્મની વેર વાળી વાળ્યું છે, વાળ્યું છે ગોડાજી.
એટલે પણ એ કટકાનામાં શું કરશે? લાવો બિહાર આવું વોક કરી.
તમે કહેશો ને, તમે કહેશો ને
અરે ડોહા, કટકો તો માગો, પેલો એમ્બ્યુલન્સ વાળો કે કટકો તો લાવા દોશી.
એ તો કદી નહીં મળે, હોતાય નહીં. એનું નાક એવું ને એવું રહેશે ને એના છે ને ડોહા આવતી પેઢીઓ એ બધી યાદ કરશે કે નાક અને કાપ્યું તો તાણે એને ખબર પડશે કે અમારી બુંદો છે ને, અમારા બાપ દાદાની બુંદો નાક કાપી મેકલી હતી.
તમે જોજો, લોહી લોહી થઈ ગયો છે બાપડે.
એ ભોગા કરે ડોહા.
લોહી લોહી નહીં,
લે એટલે તો દવા કરાવે છે ને પોગર છે.
મહી નાખો તો મહી નાખો
નાક તો પછી પોગર છે.
મહી નાખો તો મહી નાખો, પણ કદી ના મહી નાખું એને ખબર પડવી જોવો રહ્યા કે દુશ્મની કદી કરે. અને ઓય તાકાત છે આવું ઘેર સીમિત ના આવું પેલા કરેલો કરમ નરસી નરસી નરસી. પણ મિત્રો આ તો છે ને બરોબર આવું તો ના કરાય આપણાથી, બરાબર. પણ કોઈ બીનું હોય જેનું મોટું તો સ્ત્રીને કોઈ બી દુઃખ હોય પણ એને એટલું બધું દુઃખ ના આલું કે જે મોટી મોટી દુશ્મનીઓ થઈ જતી હોય છે પાછળથી, અને એના પર ઝઘડા કોઈ દાડો પટતા નહીં. આમાં તારે આ કર્યું તો નવું નવું વધ્યા જવાનું, વેર વધ્યા જવાનો, એના કરતી સુખ શાંતિ પટાઈ દેવું સારું, ભૂલી જવું અત્યારે જમાનામાં સારું છે. તો વિડીયોને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો હો. જય માતાજી.